જય સ્વામિનારાયણ. આજ આપણે આ વિડીયોમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો જે પુસ્તકોમાં ઉલ્લેખ થયો છે એ વિશે વાત કરવાના છીએ. સૌપ્રથમ પુસ્તક છે History of Gujarat by Idji Dosa.
આ પુસ્તક હાર્વર્ડ યુનિવર્સિટી દ્વારા 1894માં પ્રકાશિત થયેલ છે. વર્ષ 1980 અને 1981ના ક્રમાંકમાં સ્વામિનારાયણ ભગવાનનો ઉલ્લેખ છે.
વર્ષ 1780 એ ધાર્મિક સુધારક સહજાનંદ સ્વામીના જન્મ માટે નોંધપાત્ર છે. અહીં એક મહત્વપૂર્ણ મુદ્દો છે કે જ્યારે સ્વામિનારાયણ ભગવાન સાક્ષાત પૃથ્વી પર હતા ત્યારે તેમના 2 લાખ અનુયાયી હતા. તેઓ એ સમયમાં કાઠીઓ અને તોફાની જાતોને ઓર્ડર આપવામાં મદદરૂપ થયા હતા. જોબન વડતાલો હોય કે વાલીઓ વરુ, એવા તોફાની લૂંટારાને પોતાના અનુયાયી બનાવી ધર્મ પાળતા કર્યા હતા. તથા સ્વર્ગવાસી રાવ સાહેબ ભોગીલાલ પ્રણવલ્લભદાસ, સરકારી અંગ્રેજી શાળાના પ્રથમ અને સૌથી લોકપ્રિય મુખ્ય શિક્ષક, પછીથી કાઠિયાવાડની શાળાના અધ્યક્ષ અને છેવટે બરોડા ખાતે સ્થાનિક ભાષાના નિર્દેશક એવા આ રાવ સાહેબે ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીના અમુક નિયમોનો સૌરાષ્ટ્રના કાયદા અથવા આચારસંહિતામાં પરિશિષ્ટ ઈ તરીકે સમાવેશ કર્યો હતો. મારું માનવું તો એમ પણ છે કે શ્રીજી મહારાજની શિક્ષાપત્રી દ્વારા તેમનો ગુણ લીધો તો એ સ્વર્ગવાસી નહીં પણ અક્ષરવાસી થયા હશે. પણ છોડો, આ પુસ્તક લખનારને શું મહિમા હોય?
બીજી પુસ્તક છે Gujarat State Gazetteers by Doctor Rajyagor અને IAS Tripathi. આ બુક 1980માં પ્રકાશિત છે. પેજ નંબર 81 પર સ્વામિનારાયણ સંપ્રદાય વિશે લખવામાં આવ્યું છે. વૈષ્ણવ ધર્મના મહાન શિક્ષકોમાં સુધારાવાદી તરીકે સ્વામી રામાનંદે જાતિઓના એકીકરણ માટે મૂલ્યવાન યોગદાન આપ્યું હતું. શ્રી રામાનંદે આમૂલ સુધારાની શરૂઆત કરી અને બ્રાહ્મણો અને અસ્પૃશ્યોના સભ્યો વચ્ચે કોઈ ભેદ રાખ્યો નહીં. સ્વામિનારાયણ સંપ્રદાય. સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના 19મી સદીની શરૂઆતમાં શ્રી સહજાનંદ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. તે કેવળ ભક્તિની ચળવળ છે અને સમગ્ર ગુજરાતમાં તેના અનુયાયીઓ મોટા પ્રમાણમાં છે. ભાવનગર જિલ્લામાં ગઢડા એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે, જ્યાં શ્રી સ્વામિનારાયણે તેમના જીવનનો મોટો ભાગ વિતાવ્યો અને તેમના ધર્મના સિદ્ધાંતોનો પ્રચાર કર્યો. સ્વામિનારાયણ તરીકે જાણીતા નીલકંઠ બ્રહ્મચારીએ એક ભગવાનની ઉપાસના અને શ્રદ્ધાનો ઉપદેશ આપ્યો, જે કૃષ્ણ હતા, જે એકલા જ આત્માને દેહના બંધનમાંથી મુક્ત કરી શકે છે. આધ્યાત્મિક સુધારક તરીકેના તેમના કાર્યનું વાસ્તવિક મૂલ્ય તેમના જ્ઞાતિ અને સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના સમાજના તમામ વર્ગો માટે તેમના શિષ્યત્વના પોર્ટલ ખોલવામાં છે. શ્રી સ્વામિનારાયણે આધ્યાત્મિક વિકાસના તબક્કાઓને અલગ અલગ આદેશો બનાવીને ઓળખ્યા, જેમ કે સાંપ્રદાયિક માટે અને સામાન્ય લોકો માટે તેમણે સાધ્વીઓનો એક વર્ગ પણ બનાવ્યો જે સાંખ્યયોગીની અથવા સ્ત્રી ભક્તો છે.
ત્રીજી પુસ્તક છે રિખિયાપીઠ સંસદ ભાગ 5. આ પુસ્તક બંગાળના સ્વામી સત્યાનંદ સરસ્વતી દ્વારા અપાયેલા સત્સંગ પ્રવચનનો સંગ્રહ છે. તેમને 1997ના નવેમ્બર અને ડિસેમ્બરમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો ઉલ્લેખ કર્યો છે. તેઓ કહે છે કે ગુજરાતમાં સૌથી શક્તિશાળી સ્વામિનારાયણ સંપ્રદાય છે અને ગુજરાતમાં તેનો પ્રભાવ ખૂબ જ છે. બીજા પ્રવચનમાં જણાવે છે કે જ્યારે બ્રિટિશ દ્વારા કોઈને ધર્મપ્રચારની છૂટ ન હતી ત્યારે ઇંગ્લેન્ડમાં ભવ્ય સ્વામિનારાયણ મંદિર હતું.